જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી સૂર્યનારાયણ વ્રતની કથા વિશે વાત કરીશું. આ વ્રત કરવાથી નિર્ધન હોય તે ધનવાન બને છે, રિદ્ધિ સિદ્ધિ અને સુખ સમૃદ્ધિને પામે છે. વાંજ્યા હોય તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે, લખ 84 ફેરામાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સ્ત્રીઓ પુત્ર પ્રાપ્તિ માટે આ વ્રત કરતી હોય છે. મહાસુદ સાતમ અથવા કોઈ પણ રવિવારથી વ્રત શરૂ કરી શકાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું, સ્નાન કર્યા બાદ સૂર્યનારાયણની પૂજા કરવી, પૂર્વ દિશામાં મોં રાખી પાણી વડે તેમને અર્ઘ્ય આપવું, ત્યારબાદ કથા વાર્તા સાંભળવી. કથા સાંભળતા સમયે હે સૂર્યનારાયણ દેવ, હે સૂર્યનારાયણ દેવ એમ મનમાં બોલવું, એકટાણું કરવું. જમવામાં માત્ર દૂધ અને ભાત ખાવા, એટલે કે ફક્ત ખીર લેવી. આમ 6 માસ સુધી વ્રત કરવું. વ્રત પૂર્ણ થયા પછી યથાશક્તિ બ્રહ્મ ભોજન કરાવવું, દાન કરવું. ઉજવણીમાં લાડવા બનાવવા. તેના માટે 1.25 સેર ઘઉંનો લોટ લઈ તેમાં 1.25 સેર ઘી નાખવું અને 1.25 સેર ગોળ નાખવો અને તેના લાડુ બનાવવા. એક લાડુ રમતા બાળકને, બીજો લાડુ ગાયને, એક લાડુ વ્રત કરનારે પ્રસાદી તરીકે લેવો અને બાકીના જે લાડુ વધ્યા હોય તેનું બ્રહ્મ ભોજન કરાવવું. સૂર્યનારાયણની વ્રતકથા આ મુજબ છે. પૂર્વના સમયમાં ભગવાન સૂર્યનારાયણ વનમાં રહેતા હતા. તેઓ પુખ્ત વયના થયા ત્યારે માને કહેવા લાગ્યા, માતા, મારો વિવાહ કરો, હવે હું ઉંમરલાયક થયો છું. માએ કહ્યું, બેટા, આ વનમાં તારો વિવાહ કોની સાથે કરવો? માતા, આ વનમાં એક રાણી રહે છે, તેમને રન્નાદે નામે એક સુંદર છોકરી છે, તેની સાથે વિવાહ કરો. સૂર્યનારાયણે ઉપાય બતાવતા કહ્યું. માએ કહ્યું, બેટા, એ મારું કહ્યું માનશે? સૂર્યનારાયણે કહ્યું, પૂછવામાં આપણું શું જાય છે? રાણી પાસે જઈ સૂર્યનારાયણની માએ માગું નાખ્યું. રાણી થોડીવાર તો કંઈ બોલી નહીં. ત્યાર પછી તેણે કહ્યું, તમારો સૂર્ય આખો દિવસ નવખંડ પૃથ્વીની પ્રદક્ષિણા કરી સાંજે ઘેરે પાછો ફરે ત્યાં સુધી મારી દીકરી તેની રાહ જોતી ભૂખી બેસી રહે? ના, એ કદાપી નહીં બને. સૂર્યની મા આથી નિરાશ થઈ ગઈ અને ઘેર આવી સૂર્યને બધી વાત કરી. સૂર્યનારાયણ કંઈ બોલ્યા નહીં. બીજે દિવસે પ્રદક્ષિણા કરવા જવાનો વખત થયો એટલે એમણે માને કહ્યું, મા, આજે આપણા ઘરે રન્નાદે કલેડું માંગવા આવશે ત્યારે એની માને કહેવડાવવાનું કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. એમ કહી તેઓ ચાલ્યા ગયા.
થોડીવાર પછી રન્નાદે કલેડું માંગવા આવ્યા. સૂર્યની માએ કહ્યું, બેટા, કલેડું તો આપું, પણ તારી માને જઈને પૂછી આવ કે ઠીકરી ભાંગશે તો તેના બદલામાં તમારે દીકરી આપવી પડશે. રન્નાદેએ રાણીને આ વાત કરી ત્યારે રાણીએ કહ્યું, એમાં શું, એટલામાં કંઈ થોડી ઠીકરી ભાંગી જવાની હતી, જા લઈ આવ. રન્નાદે કલેડું લઈ આવ્યા. મા દીકરી બંનેએ રોટલા ઘડી અને ખાધા. ત્યારબાદ રન્નાદે સૂર્યની માને કલેડું પાછું આપવા ગયા ત્યાં રસ્તામાં અચાનક બે સાંઢિયા લડવા લાગ્યા અને તેની અડફેટમાં રન્નાદે આવી જતા કલેડું નીચે પડી અને ફૂટી ગયું. આથી રન્નાદે પોતાના ઘેર પાછા આવ્યા અને માને સઘળી વાત કરી. રાણીએ જઈને સૂર્યની માતાને વાત કરી. સૂર્યનારાયણની માએ રાજી થતાં કહ્યું, મેં તો તમને પહેલાં જ કહ્યું હતું કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. હવે તમારી દીકરીનો વિવાહ મારા સૂર્ય સાથે કરી નાખો. આખરે રાણીએ suryanarayan સાથે રન્નાદેનો વિવાહ કર્યો અને ગોળ દાણા ખાધા. suryanarayan અને રન્નાદે પોતાના વિવાહની વાત સાંભળી રાજી થયા. હવે તેઓ પરણવા થનગની રહ્યા. આથી સૂર્યનારાયણે માને કહ્યું, માં, તમે રાણીને કહીને આવો કે કાલે મારો સૂર્ય પરણવા આવશે. માએ રાણીને કહ્યું. તેના જવાબમાં રાણી ચિંતાતુર બની અને કહેવા લાગ્યા, એક દિવસમાં હું શી રીતે પહોંચી વળીશ? તમે એ બધી ચિંતા ન કરો, મારો સૂર્ય પહોંચી વળશે. સૂર્યની માએ જવાબ આપ્યો. બીજે દિવસે સૂર્યનારાયણે રાણીના ઘરની જગ્યાએ સરસ મજાનો મહેલ બનાવી આપ્યો. તેમાં સઘળી સાધન સામગ્રી આવી ગઈ. જ્યાં suryanarayan હાજર હોય ત્યાં કઈ વાતની ખોટ હોય? suryanarayan વાતે ગાતે પરણવા આવ્યા અને રન્નાદેને સાથે લઈ અને ચાલતા થયા. રાણીએ ભીના હૈયે દીકરીને સાસરે વળાવી. suryanarayan રન્નાદે સાથે સુખેથી દિવસો વિતાવવા લાગ્યા. તેઓ દરરોજ વહેલી સવારે પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી જાય અને સાંજે ઘેર આવી અને જમે. એ પછી જ રન્નાદે જમે છે. આ એમનો દૈનિક ક્રમ હતો. આથી રન્નાદેનું શરીર સુકાવા લાગ્યું. થોડા દિવસ પછી રાણી દીકરીને ઘેર આવી ચડ્યા અને તેનું સુકાયેલું શરીર જોઈ અને પૂછવા લાગ્યા, દીકરી, તું કેમ આમ સુકાઈ ગઈ છે? માં, suryanarayan સવારે વહેલા નીકળી જાય છે અને છેક સાંજે પાછા ઘરે આવે છે. એ ભૂખ્યા હોય પછી મારાથી સી રીતે જમાય? એમને જમાડીને પછી હું જમું છું, રન્નાદેએ માતાને કહ્યું. રાણીએ એનો ઉપાય બતાવતા કહ્યું, દીકરી, તું એમને કહેજે કે સાકરનું પાણી પીને જાય, એ પછી તું જમે તો વાંધો ન આવે. બીજે દિવસે suryanarayan રોજના ક્રમ મુજબ ફરવા નીકળવાની તૈયારી કરતા હતા ત્યાં જ રન્નાદે બોલ્યા, ઊભા રહો, આજે તમે સાકરનું પાણી પીને જાઓ. આ સાંભળી suryanarayan આશ્ચર્ય પામ્યા અને તેમને કહેવા લાગ્યા, રન્નાદે, તમને ખબર છે, જ્યાં સુધી હું નવખંડના જીવ માત્રનું પૂરું ન કરું ત્યાં સુધી મારાથી પાણી પણ ન પીવાય. રન્નાદેને થયું કે આ સાચું હશે, આજે તેમનું પારખું કરી જોઉં ત્યારે ખબર પડે.
એમ વિચારી તેમણે એક કીડીને જમીન ઉપરથી ઉઠાવી અને એક દાબડીમાં પૂરી દીધી અને એ દાબડીને પાણીયારામાં મૂકી દીધી. સાંજે suryanarayan પાછા ફર્યા એટલે રન્નાદેએ કહ્યું, સ્વામી, સમસ્ત પૃથ્વીના પ્રાણીઓનું તમે પૂરું કરી આવ્યા, એમાંનું કોઈ ભૂખ્યું નથી રહ્યું? suryanarayan વિસ્મય પામી બોલ્યા, હા, કેમ તમારે આવું પૂછવું પડ્યું? રન્નાદેએ કહ્યું, તમારી વાત ખોટી છે, હજુ પણ એક જીવ ભૂખ્યો રહી ગયો છે. ઊભા રહો, હું તમને બતાવું. એમ બોલી તેઓ પાણીયારામાંથી પેલી દાબડી લઈ આવ્યા. ખોલીને જોયું તો દાબડી બંધ કરતી વખતે પોતાના કપાળ પર ચોટેલા ચોખામાંથી એક દાણો દાબડીમાં પડી ગયો હતો અને ગરણાનો છેડો દબાઈ ગયો હતો. આથી કીડી ગરણાના છેડેથી પાણી પી અને ચોખાના દાણા પર સુખેથી બેઠી હતી. આ દ્રશ્ય જોઈ રન્નાદે ખુદ આશ્ચર્યમાં પડી ગયા. suryanarayan મંદ મંદ સ્મિત ફરકાવવા લાગ્યા, પરંતુ રન્નાદેએ પોતાના પર શંકા કરી. આથી suryanarayan તેમના પર નારાજ થઈ ગયા અને તેમને શ્રાપ આપી બેઠા કે તમે રાંધો તોય ઓછું પડજો, ભૂખ્યાને ભડભડતા રહેજો. એમ કહી તેઓ જમવા બેઠા. એક કોળિયો માનો રાખ્યો, એક કોળિયો રન્નાદેનો રાખ્યો અને બાકીનું તેઓ ખાઈ ગયા. આમ કેટલાક દિવસ સુધી ચાલ્યું. આથી માનું શરીર સુકાવા લાગ્યું. સૂર્યનારાયણે એક દિવસ માને પૂછ્યું, માં, તમારું શરીર કેમ સુકાવા માંડ્યું? શું કરું દીકરા, તે રન્નાદેને શાપ આપ્યો છે એટલે એ વધારે રાંધે છે તોય ખૂટે છે. આથી અમારા ભાગ્યમાં એક કોળિયો જ આવે છે, માએ કહ્યું. suryanarayan માની વાત સાંભળી અને વિચારમાં પડી ગયા. થોડી વાર તો તેઓ કશું બોલ્યા નહીં. ત્યાર પછી તેમણે માને ઉદ્દેશીને કહ્યું, તો પછી તમે મારું વ્રત કેમ કરતા નથી? મારું વ્રત 6 માસ સુધી કરો અને એ પછી ઉજવો. વ્રત ઉજવતી વખતે 4.25 સેર ઘઉંનો લોટ લો, સેર ઘી ગોળ લઈ તેના લાડુ બનાવવા, નૈવેદ્યમાં એ લાડુ ધરાવવા. ત્યાર પછી એક લાડુ રમતા બાળકને, બીજો ગાયોના ગોવાળને, ત્રીજો માળીને આપ્યા બાદ અતિથિ કે બ્રાહ્મણને જમાડીને ચોથો લાડુ પોતે પ્રસાદ તરીકે લેવો. આ રીતે મારું વ્રત કરવાથી દુઃખ દરિદ્રનો નાશ થાય છે અને બળ, બુદ્ધિ અને ધન વધે છે, શરીર સુખમાં રહે છે, વાંજિયા મેળું ટળે છે અને આયુષ્ય વધે છે. ત્યાર પછી રન્નાદે અને માએ સૂર્યનારાયણનું વ્રત 6 મહિના સુધી કર્યું. એ વ્રત ઉજવતી વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા હતા. તેમને બોલાવી અને જમાડી દીધા. વ્રતના પ્રભાવથી રન્નાદે હવે થોડું રાંધે તોય વધે, થોડું જમે તોય ધરાઈ જાય. વ્રતના તપને લીધે હવે તેમને કોઈ વાતે દુઃખ ન હતું. વનમાં રામ લક્ષ્મણની સાથે સીતાજી પણ આવ્યા હતા. સીતાજીએ સૂર્યનારાયણનું વ્રત કર્યું હતું. આથી તેમણે રામ લક્ષ્મણને ઉદ્દેશીને કહ્યું, તમે તો જમીને આવ્યા, મારે વાર્તા કોને કહેવી? ભૂખ્યા માણસને જ વાર્તા કહેવાય.
લક્ષ્મણે કહ્યું, ભાભી, તમે ચિંતા ના કરો. આ જ વનમાં એક રબારણ તેનો એકનો એક દીકરો મૃત્યુ પામ્યો હોવાથી હજુ સુધી ભૂખી ભડભડતી બેસી રહી છે. તમે ત્યાં જઈ અને તેને વાર્તા સંભળાવો. સીતાજી તો આ વાત સાંભળી અને તરત રબારણને ત્યાં જઈ પહોંચ્યા અને તેને સૂર્યનારાયણની વાર્તા કથા સંભળાવવા લાગ્યા. વાર્તા પૂરી થઈ ત્યાં એક ચમત્કાર થયો. રબારણનો છોકરો જે મરી ગયો હતો તે આરસ મરડી અને બેઠો થયો, સજીવન થઈ ગયો. આ ચમત્કાર જોઈ રબારણ આનંદ વિભોર બની ગઈ. તે સીતાજીને પગે લાગી અને તેમની પાસેથી સૂર્યનારાયણની વ્રતની વિધિ જાણી લઈ અને વ્રત કરી અને તેની પ્રતિજ્ઞા લીધી. જય સૂર્યનારાયણ દેવ, જેવા બધાને ફળ્યા એવા અમને ફળજો. બોલો સૂર્યનારાયણ ભગવાનની જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સૂર્યનારાયણ વ્રત કથા સાંભળી. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.